વાત કરીએ ગુજરાત હાઈકોર્ટની, તો ગુજરાત હાઇકોર્ટે રાઇટ ટુ એજ્યુકેશનના કાયદા હેઠળ ગરીબ વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં આપનારી 16 શાળાઓને નોટિસ ફટકારી છે, જેના કારણે શાળા સંચાલકોમાં ખળભળાટ મચી ગયો છે. નિયમ મુજબ 25% ગરીબ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવાનો હોય છે. જો કે એક સ્વૈચ્છિક સંસ્થા દ્વારા કરવામાં આવેલી જાહેર હિતની અરજી બાદ હાઈકોર્ટે 16 શાળાઓને નોટિસ ફટકારી છે. ગુજરાત હાઈકોર્ટે જે શાળાઓને નોટિસ ફટકારી છે તેમાં Ahmedabad International School, Delhi Public School, Anand Niketan School, Udgam School, Prakash School, Maharaja Agrasen School, Madhav International School, FD School, Zydus Cadila School, Asia School, Sant Kabir School, Euro School, Kameshwar School, Shraddha School, DAV School સહિતની નામાંકિત શાળાઓનો સમાવેશ થાય છે. આ તમામ શાળાઓ દ્વારા આરટીઆઈના કાયદા હેઠળ ગરીબ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો હતો.
કાયદો છે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ, જે 2009માં એક્ટ પાસ થયો હતો લોકસભામાં અને એનું 2012માં નામદાર સુપ્રીમ કોર્ટે દરેક રાજ્યની, ભારત દેશની દરેક રાજ્ય સરકારોને હુકમ કરવામાં આવ્યો હતો કે આરટીઈનો અમલ કરવામાં આવે, પણ આપણી રાજ્ય સરકાર નિષ્ફળ ગઈ છે અને શાળા સંચાલકો જોડે જે છે મિલીભગતમાં એનો અમલ થયો નથી.